છોટાઉદેપુર જિલ્લાના બેતાળીસ ગામ વણકર સમાજ દ્વારા તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામે મુકામે ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે બેતાળીસ ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર સન્માન સમારોહ સમિતિ દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ દસ અને બાર સાયન્સ, આર્ટ્સ, કોમર્સના સો જેટલા તેજસ્વી તારલાઓ તથા રમતગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે જિલ્લા અને રાજ્ય કક્ષામાં સિદ્ધિ મેળવેલ તેર જેટલા રમતવીર અને કલાકારો તથા એમબીબીએસ, એમડી પદવી મેળવેલ ડોક્ટર્સ, સરકારી વિભાગમાં સેવા આપીને નોકરીમાંથી અઠ્ઠાવન વર્ષે વય નિવૃત્ત થયેલ કર્મચારી વડીલશ્રીઓ તથા સમાજના સરકારી નવી નોકરી મેળવનાર નવયુવાન મિત્રો અને વણકર સમાજનો વારસો જાળવી રાખનાર હાલમાં વણાટ કામ કરતા વડીલશ્રીઓ, આમ કુલ એકસો આડત્રીસ જેટલા સમાજના તેજસ્વી તારલાઓનું આયોજક સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમાજના વડીલો, અગ્રણીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાનો મિત્રો અને બાળકો હાજર રહીને તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કર્યા. બેતાળીસ ગામ વણકર સમાજ સન્માન સમારોહ આયોજન સમિતિના તમામ સભ્યો દ્વારા આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવા માટે મદદ કરનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ કવાંટની પાવન ધરતી ઉપર બેતાલીસ ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ સન્માન સમારોહ કમિટી દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહમાં ધોરણ દસ, બાર વિશેષ સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓ, નિવૃત્ત થયેલ કર્મચારીશ્રીઓ અને નવી નોકરી પામેલ નવી નિમણૂકના વ્યક્તિઓ તેમજ ખાસ અમારા સમાજને જે અમારો વારસો જાળવી રાખ્યો છે એવા વણકર સમાજના વણાટ કામ કરતા દરેક લોકોનું આજે સન્માન કરવામાં આવ્યું.